આપની ચેનલ ABP અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમની ધારદાર અસર થઈ છે. સુરત સ્મીમેર હોસ્પિટલના હોસ્ટેલમાં ચાલતી અય્યાશીમાં કાર્યવાહી કરવામાં આવી. ડીન, રેક્ટર, વોર્ડનને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી. સમગ્ર મામલે તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. પાંચ ડોક્ટર્સની બનાવાયેલી તપાસ કમિટીની બેઠક શરૂ થઈ ગઈ છે. તપાસ કમિટીએ રિપોર્ટ ડેપ્યુટી કમિશનરને સોંપ્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સીસીટીવી સહિતના પુરાવા પણ મૂકવામાં આવ્યા. હાલ મળેલી મહત્વની બેઠકમાં જ કોઈ નિર્ણય લેવાઈ શકે છે. આપને જણાવી દઈએ કે સ્મીમેર હોસ્પિટલમાં હોસ્ટેલની બહાર દારૂની બોટલ્સ મળી આવી હતી. નશાકારક સામાન પણ મળવા મળી આવ્યો હતો અને વિદેશી યુવતીના હોસ્ટેલમાં બોલાવી હોવાની જાણકારી પણ પ્રાપ્ત થઈ. જો કે આ સમગ્ર મામલે હવે તપાસ થઈ રહી છે. ખૂબ મહત્વની બેઠક શરૂ થઈ ગઈ છે અને આ બેઠકમાં કોઈ નક્કર નિર્ણય પણ લેવામાં આવી શકે છે. ડીન, રેક્ટર અને વોર્ડન જેની ગંભીર બેદરકારી, કોઈ વિદેશી યુવતી હોસ્ટેલમાં પ્રવેશે છે અને વોર્ડનને જાણ સુદ્ધા નથી, સિક્યોરિટી ગાર્ડને જાણ સુદ્ધા નથી. રેક્ટર, વોર્ડન, ડીન ત્રણેયને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. એક આખો કોથળો ભરાય એટલું દારૂ ઝડપાયું છે, દારૂની બોટલ્સ ઝડપાઈ છે. સમગ્ર મામલે તપાસ સમિતિની રચના કરવામાં આવી અને અત્યારે ડેપ્યુટી કમિશનરને તપાસ કમિટીએ રિપોર્ટ સોંપ્યો હોવાનું જાણવા મળ્યું છે.